પંખો તૂટી ગયો છે. ગાડી લઈને દુકાને જતા હતા તો રસ્તામાં અડધી વચ્ચેથી પંખો તૂટી ગયો, તો ગાડી પછી પાછા આપણે અહીં મૂકવા આવી ગયા. તો ગાડી આપણે પાછી અહીં મૂકી દીધી છે. હવે પંખો તૂટી ગયો, જો અહીંથી, હા જો તૂટી ગયો. નવે નવો વાતાવરણ બહુ જ અત્યારે નેચરલી બહુ સારું દેખાય છે, એટલા માટે આવે છે મજા. અને અમારા છોકરા છે અમારા, જો કેમ રમે છે એ બધા. એટલે આ પથ્થરવાળા નહીં, પણ પથ્થરવાળા જે આવ્યા નથી, હવે કદાચ તો કાલે આવે ને કાં કશી સાંજે આવે. ને ફોન આવ્યો નથી તો આપણે એની વાટ જોતા હતા પણ ન આવ્યા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે. તો આપણે મેં જમી લીધું છે, જમી લીધું અને હું આવી ગયો તો મકાને અહીંયા પગથિયા ચડો, કારણ કે ત્યારે ઓલા આવવાના હતા, આરસ લાવવાના છે આપણે, એટલા માટે જગ્યા કરવાની હતી અહીંયા. તો આરસવાળા આવે છે, પથ્થર જે એના પથ્થર આવે, આ એના જે પથ્થરો આવે એ પથ્થરો આવવાના હતા, તો હું અહીં જગ્યા કરવા આવેલો હતો. તો ફેમિલી કેમ છો તમે? મજા જ હશે. તો બપોરનો ટાઈમ થઈ ગયો, બે વાગી ગયા છે ને જમી લીધું ને હવે જવું છે દુકાને. તો હું કહી પહેલાં અહીંયા આવું ને આ પથ્થરની જે જગ્યા કરવાની છે તો જોઈ લો કઈ રૂમમાં જગ્યા કરી. આ રૂમમાં ખાલી જગ્યા છે તો આ રૂમમાં જગ્યા કરી લઈ. તો અહીં બધો સામાન તો પડ્યો છે, અહીંયા પ્લાસ્ટરનું કામ તો અટકેલું જ છે હજી, તો જગ્યા છે થાય એમ તો હું કરી નાખું એમ, નકર પેલા આરસ જે આવશે પથ્થર, એ પથ્થર ક્યાં નાખવા એટલા માટે. તો આપણે એની વાટ છે. હવે એ કીધું છે કે હમણાં આવશે, બપોરે આવશે એમ કીધું છે, તો આવશે તો વાટ જોઈ, નકર કાલમાં આવશે. હવે અત્યારે આજનું કીધેલું હતું તો ઠીક છે, નકર તો પછી કાલમાં આવશે જ તે, કેમ કે કાલથી તો પાછું કામ શરૂ થવાનું છે એટલા માટે. જો અમારા ભાઈને ઉજાગરો છે, સૂઈ ગયા છે, તો કાંઈ નહીં, ચાલો ફેમિલી હું જાઉં હવે દુકાને. અને જો ગરમીની ટોપી કાઢી નાખી હતી, અત્યારે ગરમી થતી હતી એટલા માટે, તો હવે એને પહેરી લઈને પછી જઈએ આપણે અહીંથી દુકાને. તડકો તો બહુ જ છે અત્યારે, તમે જો ફેમિલી બહુ જ તડકો લાગે છે. ટ્રેક્ટરનું બેક્ટર વાહન બહુ નીકળે છે એટલા માટે આ ધૂળ ને બૂળ ને ઉડે એટલે ટોપી પહેરવી પડે છે ફેમિલી, કેમ કે બહુ જ તડકો છે અને અત્યારે નીકળે છે બહુ વાહનો ને ધૂળ ને એવું બધું ઉડે એટલે. ને અહીંથી આપણે આ જગ્યા કરવાની છે અંદરથી, તો અહીંયાથી જે આરસવાળા આવે તો અહીંયા જગ્યા કરવી પડશે, કારણ કે વાહન જાય એની અંદર એવું છે, તો વાહન જાય એવી જગ્યા કરવી પડશે, નકર તો અહીંથી લઈને જવું પડશે, વહેવું પડશે એવું છે. કાંઈ નહીં, હવે કીધું છે ને, ફોન આવ્યો હતો કે આજમાં આવશું કે હવે, તો એણે કીધું આજમાં આવશું કે કાલમાં. કાલમાં તો કામ શરૂ કરવાનું છે એટલે ખબર નહીં આજમાં આવે કે પછી કાલે દિવસે આવે, ગમે ત્યારે આવે, પણ તો આપણે આપણી રીતે તો જગ્યા કરવી પડે, નકર પછી આવે તો પછી ક્યાં એને નાખવા જવું એટલા માટે. તો આપણે એને આવવાની રાહમાં છે એ વાટ જોઈ. તો ફેમિલી હાલો, તો બે વાગ્યા છે, તો પહેલાં તો હું અત્યારે જાઉં દુકાને, અને આવશે તો દુકાનેથી જ આવશે, કારણ કે ત્યાંથી જ ચાલવાનું છે એટલે. તો જો અમારી ગાડી પડી છે સામે ને મોટા જબરો ખટારો આવે છે આમાં, આપણે જો હમણાં ધૂળ ઉડાડી એટલે આપણે કહીએ છીએ બહુ જ તેવો ધૂળ ઉડે છે. તો ખટારો આવે તો કેટલું બધી ધૂળ ઉડશે તમે જોઈ શકો છો. આ ધૂળના હિસાબે તે આપણે પહેરી છે, ધૂળના હિસાબે તે ટોપીને ઉડે કે જો તમે ખટારાની ધૂળ જુઓ કેટલી બધી ઉડે.
આ ધૂળ બધી માથે આવે અને બધી ધૂળ ભરાઈ જશે મકાનમાં, એટલી ધૂળ આવે છે. એટલે જો કેટલી ધૂળ ઉડે વાહનો, કેમ કે આ મેન રોડ છે અત્યારે, આ રોડ જ આપણો એ ખારો છે અત્યારે તો, એટલે બધા વાહનો અહીંથી જ ચાલે છે એવું છે. તો ધૂળ બહુ જ ઉડે છે, એટલા માટે આ પહેરવું પડે છે ને એટલા માટે આ બહુ કેવરાવું અઘરું છે થોડુંક એવું છે એમ કહેવાય તો. તો કેટલી ધૂળ ઉડતી જાય છે એ સુધી આમ ગણો તો છે રોડ સુધી ધૂળ ઉડશે અત્યારે, એટલી ધૂળ ઉડે છે અત્યારે ફેમિલી. તો એટલે પછી આ ટોપીને એવું પહેરવું પડે. વાંધો નહીં, ચાલો તો ફેમિલી હું જાઉં હવે દુકાને. જમી લીધું છે, મજા આવી ગઈ છે. અને આજે તો જમવામાં ગાજરનો હલવો હતો, તો મજા જ આવે ને યાર, કોને ન મજા. આપણે ગાડી લઈને દુકાને જતા હતા તો આ પંખો તૂટી ગયો. જો તમે પંખો તૂટી ગયો છે. ગાડી લઈને દુકાને જતા હતા તો રસ્તામાં અડધી વચ્ચેથી પંખો તૂટી ગયો, તો ગાડી પછી પાછા આપણે અહીં મૂકવા આવી ગયા. તો ગાડી આપણે પાછી અહીં મૂકી દીધી છે. હવે પંખો તૂટી ગયો જો અહીંથી, હા જો તૂટી ગયો. નવે નવો હમણાં સર્વિસ કરાવી હતી ગાડી, મારા પપ્પાવાળી છે. તો આજે શનિવાર છે એટલે ગાડી ઘરે પડી, નવે નવી પંખો બધું કમ્પ્લીટ કરાવ્યો તો આ પંખો તૂટી ગયો. હવે પંખો તૂટી ગયો તો હવે તો પછી હવે ચાલીને જવું જોઈએ. તો છાવી તો ઘરે મૂકી આવી અને પછી હવે વહીએ જઈએ હાલીને. તો છાવી ભલે ની છાવી નડતી નથી, તો આપણે ચાલીને જતા રહીએ હવે દુકાન. તડકાનું બળ પડે ચાલવાનું, એટલા માટે વળી ગાડી લઈને જવાનું. તો ગાડીએ તો દગો આપી દીધો, ગાડી તો બેફા નીકળી. વાંધો નહીં, હવે ચાલીને જઈએ એવું કાંઈ નથી. હવે બીજું તો શું, હવે થોડું ઘણું મોડું થાય એ જ ને, હવે જઈએ હવે ચાલીને. હવે તમે અત્યારે તડકો જો તો કેટલો બધો તડકો છે, બહુ જ ગરમી થઈ એવો છે. આપણે ટ્રેક્ટરો નીકળે છે એકલે, એટલે જો ટ્રેક્ટરો જ નીકળે એકલા ધૂળ ઉડે, કેમ કે નહેરનું કામ શરૂ છે, ડેમનું કામ શરૂ છે, એટલે ટ્રેક્ટરનું બેક્ટરનું બધું રે. હા એવું છે. જો કેટલી બધી ધૂળ નીકળે તો ટ્રેક્ટર. હા એટલે જ પહેરો, કઈ શોખ માટે નથી પહેરો આપણે, એટલે જ માટે ખર્ચો કર્યો આ. એટલે જ કાલ ખર્ચો કરી જ નાખ્યો કે ભલે ખર્ચો થાય ગમે એટલો મોંઘો, પણ ટોપી તો લઈ જ લેવી છે ફેમિલી, એટલે પછી એટલે જ લીધી આ. આ હાટું જ લીધી. ઘડીકમાં કપડાં જો તો કપડાં કેટલા મેલા થઈ ગયા ઘડીકમાં તો કેવા થઈ જાય કે મેં ધૂળ કાંઠે આપણે પાછું ઘરે મકાને ધૂળ કાંઠે જ છે એટલા માટે. અને આપણે એટલે જ નવું મકાન બનાવી છે, નવું મકાનનું કામ આપણે શરૂ છે, પેક થઈ જાય એકવાર પછી કોઈ તકલીફ નથી. પણ હા હવે જો તમે આ બધી નિકાલનું કામ શરૂ છે ને, જો અત્યારે કામ પતવા આવ્યું છે થોડું ઘણું, જો કમ્પ્લીટ થઈ ગયું છે, ધૂળના ઓલા બાંધી દીધા. ફેમિલી આપણે હવે દુકાને તો જઈએ. જો અત્યારે સોમસામ હોય અમારો સસ્તો કોઈ બતાય નહીં અત્યારે તડકાનું. જો કેટલા બધા માલઢોર છે અને અહીંયા ઉજાગરો છે એટલે ઘણા બધા સૈનિકો છે જે સૂતા છે અત્યારે. જો અમારે સામું જોઈને ઊભા છે. જો કેટલા બે છે અત્યારે, ત્રણ છે, ચાર છે. જો ચારે ચારે સામું જોયું, જો આપણો અવાજ સાંભળીને એને સામું જોઈએ કે કોણ આવે છે અત્યારે માં ગઈ ફેમિલી. જો તમે જો કેટલા છે, ચાર છે.
તો એ બધાને કદાચ તો રાતનો ઉજાગરો હશે એવું લાગે છે, નાઇટમાં ડ્યુટી ભરી હશે ફેમિલી, એટલા માટે કદાચ કારખાને ગયા હશે, એટલા માટે ઉજાગરો હશે, સૂતા છે. ભલે સૂતા સુવા દો ને, આપણે અહીંયા જઈ દુકાને. અને કેટલો બધો માલ ઢોરે પણ બેઠું છે બિચારો સૈયાનું, કેમ કે તડકો એટલો છે, ક્યાંય જવું તો જવું ક્યાં, ક્યાં જાય, એટલા માટે માલઢોરનું પણ બહુ ધ્યાન રાખવું પડે. કેટલા બધા માલઢોર બેઠા છે અત્યારે અહીંયા. ને અત્યારે જો તમે ચારે બાજુ જાઓ ને તો દુકાને બધી દુકાનો બંધ છે. અને ભોળાનાથના દર્શન, હર હર મહાદેવ. આપણે જે પહેલાં વીડિયો બનાવ્યો હતો, ફૂલ બ્લોગ બનાવ્યો હતો ભોળાનાથનો, તો મંદિરના દર્શન કરી લો મહાદેવના. અને જો ચારે બાજુ ગામ જો અત્યારે બંધ છે, કોઈ બપોરના ટાઈમે કોઈ તડકાનો હોય નહીં, એટલા માટે ગામ બંધ છે ને સુમસામ છે અત્યારે એવું છે. એટલે આપણે ચાલીને જઈ, મને વિચાર હતો કે ગાડી લઈને જાવ તો, પણ ગાડીએ તો દગો દઈ દીધો, એટલે પછી હવે હાલીને જવું પડશે, નકર ગાડી લઈને જવાનું હતું વિચાર, તો મૂકી દીધી ગાડી. હવે અહીંથી દુકાને જઈએ આપણે, બીજું તો હું હવે. તો દુકાને આવી ગયો છો ને તડકો બહુ જ હતો, તો માંડ આવ્યો. જો તમે ટોપી પહેરી લો એટલે વાળ પછી કેવા થઈ જાય, એટલે જો તમે પણ ગરમી બહુ જ હતી. ટ્રેક્ટર બેક્ટર કેટલા નીકળે તમે જોયા ફેમિલી, બહુ જ ટ્રેક્ટર નીકળે છે ફેમિલી, બહુ જ ટ્રેક્ટર નીકળે. પણ ગાડી લેવા હતા, ગાડી તો દગો દીધી, તો ગાડી મૂકી દીધી. ચાલો હવે તો ચાર વાગવા આવ્યા છે, તો જવું છે ઘરે કોફી પીવા. બપોર થયા તો આવ્યા, થોડુંક કામ કર્યું ને હવે ચાર વાગવા આવ્યા છે, તો ચાર વાગે આપણે કોફીનો ટાઈમ થવા આવે છે, તમને ખબર. તો હજી થોડીક વાર છે, તો ચાર વાગ્યા પછી આપણે જઈ કોફી પીવા. તો ફેમિલી તમે બના રહેજો. અને જો ઓલો પાણાનો પથ્થરનો જે ગાડી આવવા નથી, જો આવશે તો ઠીક છે, બાકી તો એને મને કીધું તો ફોન આવ્યો હતો કે આજ આવવાની છે, તો જોઈએ આજ આવે કે કાલ આવે, તો એની રાહ તો જોઈએ તો આપણે હજી કંઈ ફોન આવ્યો છે નહીં. તો ફેમિલી હવે ઘડીક આરામ કરું, પ્લસ સોરી હવે ઘડીક કામ કરું અને પછી હું જાઉં કોફી પીવા. તો આપણે હાન પડી ગઈ છે અને આપણે હજી વાટ જોતા હતા. હલે ભાઈ ઉપર ચડો, હલો. તો અમે મેડી ઉપર ચડી છે હવે રીલ્સ બનાવવા માટે, ધાબા ઉપર, સોરી ધાબા ઉપર અમે ચડી છીએ જોવામાં અહીંથી. અને અમે વાટ જોતા હતા ઓલા પથ્થરવાળાની, પણ પથ્થરવાળા જે આવ્યા નથી. હવે કદાચ તો કાલે આવે ને કાં કશી સાંજે આવે. ને ફોન આવ્યો નથી તો આપણે એની વાટ જોતા હતા પણ ન આવ્યા. તો કદાચ સાંજે આવી જાય, કેમ કે કાલ તો કામ શરૂ કરવાનું છે એટલે આવવાના હશે. અમે અત્યારે છોકરાને જો અમારા હિલ્લો હિલ્લા શું છે, જો અમારે હિલ્લો હોટી પહેરે છે. અમે વીડિયો બનાવવા રીલ્સ બનાવવા અહીંયા આવ્યા છીએ. અત્યારનું વાતાવરણ લોકેશન સારું હોય, જોવો તમે સનસેટ દેખાય મસ્ત. તો છોકરા અમારા કેમેરામેન છે, જો હાથ ઉષા કરે એ અમારા કેમેરામેન છે. અને અમારા ભાઈ જોવો તમે ડોન. અમે એને લઈને ધાબા પર છોકરાને લઈને આપણે આવ્યા છીએ રીલ શૂટ કરવા માટે. ટોપી તો અત્યારે પણ પહેરવી પડે, ધૂળ ઉડે એટલા માટે. નો ઘડી કાંઈ રીલ શૂટ કરી, કેમ કે પછી પાછું જવું દુકાને, પણ અત્યારનું વાતાવરણ હોય ને તો રીલ શૂટ કરવાની મજા આવે. તો તમે ફેમિલી પાસે ઇન્સ્ટામાં પણ થોડો ઘણો સપોર્ટ આપજો આપણને. ઇન્સ્ટામાં પણ આપણી ફેમિલી કમ્પ્લીટ થવા આવી છે અને આપણે એમાં પણ વ્યૂઝ આપણા મિલિયન્સ મિલિયન્સમાં વ્યૂઝ જાય છે. તો આપ તમે ઇન્સ્ટામાં પણ થોડોક સપોર્ટ આપો, તો એમાં આપણે મિલિયન્સ ઉપર રીલ્સ ગયેલું છે ઘણી ખરી, તો તમે એમાં પણ સપોર્ટ આપતા રહેજો. ને આપણે અહીં જો અહીંયા અત્યારે સનસેટનું લોકેશન બહુ મસ્ત આવે છે, એટલે સ્પેશિયલ આપણે રીલ્સ બનાવવા માટે જ આવ્યા છીએ. અત્યારે વાતાવરણ સારું છે એટલે.
તો અત્યારને પણ આ જો ટ્રેક્ટર કેટલા છે જો આમાં તમે જોવો તો, કારણ કે આજે ધૂળનું બૂળનું કામ અત્યારે ધૂળ ઉડે, કારણ કે ધૂળ આજે કાપ ડેમમાંથી ફેરો છે. એટલે અમે જોવો ને તમે સામે ડેમ છે, તો આપણે ડેમે ગયા હતા એકવાર, તમને ખબર હોય તો. તો ડેમે ત્યાંથી કદાચ ડેમનું કામ કાપનું કામ શરૂ છે એટલે એ બધું જાય છે. એ તું ક્યાં જા?
હવે
હા ઉપર વી હાલ.
હમણાં
હા જો એ ભાઈને અમારે અહીંયા ગમે છે, એ ભાઈ અહીંયા છે. હવે અમે રીલ્સ ઉતારી, હીરા રીલ્સ ઉતારી ને આપણે, હે હા એમ જો અમારે અમારે હિરેનભાઈ કહે છે રીલ્સ ઉતારવી એમ.
હા કાકા.
તું ક્યાં જા? હે
ખોટી એટલે પડી.
હા તો લઈ જા, ધીમે જજો, પડતો નહીં પણ તું પાછું હો ને.
મુની.
હા અમારે એ ભાઈની હોટી હિરેનભાઈની પડી ગઈ છે એટલે એ લેવા ગયા છે નીચે, ને આપણે ધાબા ઉપર છે ને હવે આપણે રીલ શૂટ અમારા કેમેરામેન છે, અમારા કેમેરામેન જો ભાઈ હિરેનભાઈ કેમેરામેન છે હો ને, આવડે ને ઉતારતા? હે હા અમારે હિરેનભાઈ ને કેમેરામેન છે, તો આપણે જોઈએ કેવી ઉતરી હોય. તો ચાલો ફેમિલી તમે બન્યા રહેશો આપણા વિડીયોમાં, અને તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. અને કદાચ તો એ ગાડી પથ્થરની સાંજે આવશે તો આપણે ઉતારી લેશું પથ્થરને, કામ કાલે શરૂ કરવાનું છે એટલા માટે કે બાર હાંકમાં બધે પથ્થર લગાવવાના છે એટલા માટે, અને પેલા વસ્તરનું કામ પણ શરૂ છે એવું છે, તો આપણે એ પથ્થર ઉતારવાના છે સાંજે. હવે અત્યારે તો આવીની ગાડી રાહ જોઈ, તો ગાડીની રાહમાં રાહમાં આપણે ક્યાંય ગયા પણ નહીં લોક શૂટ કરવા માટે. તો આજે તો હવે એટલે દુકાન દુકાને રહે ઘરે હતા, અને અત્યારે વાગ્યા છે છ વાગ્યા, તો મેં કે ચાલો ને આજે વાતાવરણ મસ્ત છે તો લોક શૂટ કરી એટલે વિડીયો ઉતારી રીલ્સ બનાવી લઈ, તો કમ્પ્લીટ કરી એટલા માટે આપણે આવ્યા. ને તે જોવો તો વાતાવરણ બહુ જ અત્યારે નેચરલી બહુ સારું દેખાય છે, એટલા માટે આવે છે મજા. અને અમારા છોકરા છે અમારા જો કેમ રમે છે એ બધા. તો હવે આપણે થોડી ઘણી રીલ્સ શૂટ કરી લઈ ફેમિલી, તો બન્યા રહેજો તમે વિડીયોમાં અને બહુ જ મજા આવે છે. તો ચાલો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.